તારે મારો માવડી રે. એ આજે ભવાની માં તારે મારો માવડી રે. એ વંદન કરે વારંવાર, તમને લડે લાગો પાય. આજે ભવાની માં તારે મારો માવડી રે. એ આજે કેડે કટાર અંગે સામન પહેર્યા, હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર. આજે કેડે કટાર અંગે સામન પહેર્યા. એ આજે ગઢના કુદરે મુરલા ટહુકા કરે, એ કોયલ કરે તો કિલોલ, કોયલ કરે તો કિલોલ. આજે ગઢના કુદરે મુરલા ટહુકા કરે. રે આજે કુણા કે હું કયા ગણનો રાજ વીરે. એ આજે ગઢ પિંગલ ગઢનો રાજ વીરે. રે પઢિયાર હોયો મેરા નામ, પઢિયાર હોયો મેરા નામ. આજે ગઢ પિંગલ ગઢનો રાજ વીરે. રે આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. એ જૂના પિંગલ ગઢના રાજ, જૂના પડિયારના દરબાર. આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. એ આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આવો મંડપોની મોય, આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
એ આજે રાજન બોલાવે પ્રધાન આવશે રે. એ આવશે રાજાને દરબાર, આવશે રાજાને દરબાર, રાજન બોલાવે પ્રધાન આવશે રે. રે આજે રાજન બોલાવે પ્રધાન આવી ગયા. આજે પરધન આવીને રાયને નમનો કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે પરધાન આવીને રાયને નમનો કરે. અરે કે વહાલા મહારાજાને મારા પ્રણામ.
અરે તમારા પ્રધાનને પણ પ્રણામ છે.
હલો. અરે કે મહારાજા, મને રાત્રે યાદ કરવાનું કારણ?
અરે કે રાજ ડાયરો ભરાઈ ચૂકી છે, રાજસભા પણ જમા થઈ ચૂકી છે, તો તમે હજુ સુધી ક્યાં હતા?
અરે કે મહારાજા, હું રાજ વ્યવસ્થામાં જ હતો.
અરે કે એ બધું છોડો, આપણું રાજ કેવું ચાલે છે?
અરે કે મહારાજા, આપણું રાજ એટલું સરસ અને સુંદરથી ચાલે છે કે વાઘ અને બકરી એક સરોવરની ની અંદર સાથે પાણી પી રહ્યા છે.
અરે શું વાત કરો છો? અરે કે પ્રધાનજી, આ બધું છોડો.
એ મહારાજા,
અરે કે મને મા ભવાની સપના આપ્યા હતા. અરે સપનામાં એવું કીધું હતું, અરે કે દુશ્મનના ઘરનો માણસ આપણા રાજમાં આવવાનો એવું લાગે છે અને જૂનું ઘર આજે તાજું થશે, માટે હાલ ને હાલ પિંગલગઢના દુર્ગ ઉપર ચોકી વ્યવસ્થા તૈનાત કરો.
જરૂર મહારાજા, જરૂર.
હાલ ને હાલ સિપાહી બોલાવો.
અરે આજે પરધન બોલાવે સિપાહી આવજો રે. એ આવો પિંગલગઢ દરબાર, આવો પિંગલગઢ દરબાર, પરધન બોલાવે સિપાહી આવજો રે.
આજે રામ બોલાવે સિપાયા આવશે રે. એ આવે પિંગલગઢ દરબાર, આવે પિંગલગઢ દરબાર, આજે પરગણ બોલાવે સિપાઈ આવશે રે. અરે આજે જુએ બઢિયા કામ, આજે જુએ બઢિયા કામ, આજે પિંગલગઢ દરબાર આવ્યા રે. ઓ પ્રધાનજીને પ્રણામ.
અરે કે વહાલા સિપાહીઓને મારા અભિનંદન.
ઓ અમને અત્યારે બોલાવવાનું શું કારણ?
અરે કે આપને આપના મહારાજા બોલાવે.
ઓ રાજાજીને અભિનંદન.
અરે કે વાલા સિપાહીઓને પણ પ્રણામ છે.
ઓકે, અમને
માટે તમારે પિંગલગઢની રાજની અંદર ચોકી ફેરા ભરવાના છે, પણ એ પણ કેવા, અરે કે અંદરનું માણસ બહાર નહીં અને બહારનું માણસ અંદર નહીં જઈ શકે. હાલ ને હાલ ચોકી ફેરા ચાલુ કરો.
ઓકે.
હાય રે સજલ રે શણગારે રતન રૂપ.